નવી શિક્ષણ નીતિ 2020ના દર્શનને ભારતીય શિક્ષણ ચિંતકોના દર્શન સાથે સરળ રીતે ભોગ્ય બને તે માટે વિદ્યાકુંજ સંકુલના ડાયરેક્ટર અને છેલ્લા 35 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કામ કરી રહેલા મહેશ પટેલે મંથન પુસ્તક લખ્યું છે, તેનું વિમોચન કર્યું હતું. નવી શિક્ષણ નીતિ 2020ના દર્શનને ભારતીય શિક્ષણ ચિંતકોના દર્શન સાથે સરળ રીતે ભોગ્ય બને તે માટે વિદ્યાકુંજ સંકુલના ડાયરેક્ટરને છેલ્લા 35 વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કામ કરતી રહેલ મહેશ પટેલે મંથન પુસ્તક લખ્યું છે અને તેનું વિમોચન કોરોનાની ગાઈડલાઇનના આધારે 35 વિદ્યાન શિક્ષકોના સાનિધ્યમાં કર્યું હતું. આ વિમોચન બાપ્સ મંદિરમાં અડાજણના કોઠારી ઉત્તમ પ્રકાશ સ્વામી તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કે એન ચાવડા, કાનજી વાલાડા, ડોક્ટર જગદીશ ચાવડા, સવજી હુણ, જયંતિ પટેલ તથા સંજય સાદડીવાલાના હસ્તે કરાયું હતું. તો વર્ચ્યુઅલ ઓનલાઈનના માધ્યમથી જિલ્લા શિક્ષણાધિકારી એચ રાજ્યગુરુ અને રણછોડ શાહના હસ્તે કરાયું હતું. આ પુસ્તક મહેશ પટેલ દ્વારા તેમના ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામીને અર્પણ કરવામાં આવ્યું છે.
હું મહેશભાઈ પટેલ, આજરોજ નવી શિક્ષણ નીતિ આધારિત મેં પુસ્તક લખ્યું છે મંથન. ભારતીય શિક્ષણ ચિંતનકારોએ એમનું જે દર્શન હતું, એમનું જે મંથન હતું એ આ નવી શિક્ષણ નીતિમાં છે, ત્યારે એને તાદર્શ્ય કરતું, એને યથાર્થ કરતું પુસ્તક અને સરળ પદ્ધતિથી શિક્ષકોને સમજાય, સંચાલકોને, વિદ્યાર્થી વાલીને સમજાય એ માટેનું પુસ્તક લખ્યું છે. એનું વિમોચન આજે કરી રહ્યો છું. સૌથી પ્રથમ તો મારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં આ પુસ્તકને અર્પણ કર્યું છે.
શું પુસ્તકમાં શું વિશેષતા છે?
પુસ્તકમાં વિશેષતા તો ભારતીય શિક્ષણ ચિંતનકારોનું જે સ્વપ્ન હતું કે ભારતનું શિક્ષણ કેવું હોવું જોઈએ, એ શિક્ષણ આધારિત એનો ઓરો આ શિક્ષણ નીતિમાં છે. રવિન્દ્રનાથ ટેગોર, વિવેકાનંદજી, ગાંધીજી, જે કૃષ્ણમૂર્તિ, ડૉક્ટર રાધાકૃષ્ણન, પંડિત દીનદયાળ ઉપાધ્યાય, ગુરુજી, આ સૌનું ચિંતન જે છે એ ચિંતન આ શિક્ષણ નીતિમાં છે અને આ શિક્ષણ નીતિ અમલમાં આવશે અને પૂર્ણ રીતે જ્યારે સ્વીકાર થશે ત્યારે ચોક્કસ ભારતનું ભાવિ વિશ્વ કક્ષાએ ખૂબ ઉજળું બનશે.
વધુમાં મહેશ પટેલે જણાવ્યું હતું કે શાળા સંચાલકો અને શિક્ષકોને નવી શિક્ષણ નીતિનો સમજણપૂર્વકનો સ્વીકાર થાય અને અમલ થાય તે ચોક્કસપણે નીતિ સફળ થશે. Azhar Qureshi, G 24 News.